બરોડા પેઠોલોજિકલ લેબ દ્વારા દર મહિનાની દસ તારીખે જરૂરિયાતમંદ દર્દીઓને બધા રિપોર્ટ પચાસ ટકાના રાહત દરે કાઢી આપવામાં આવે છે. પાણીગેટ બાવામાનપુરા સ્થિત આવેલી બરોડા લેબમાં ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓને બધા રિપોર્ટ પચાસ ટકાના રાહત દરે કાઢી આપવામાં આવે છે અને અને કેમ્પનું સુંદર આયોજન પણ કરવામાં આવે છે, જેમાં ડોક્ટર સમીર વાણિયાવાલાની આગેવાની અને એમના ચાલતા ટ્રસ્ટ દ્વારા આ કેમ્પ ઘણા વર્ષોથી કામ કરી રહ્યો છે. આ એક અનોખી મિસાલ છે, જેમાં ગરીબ લાભાર્થીઓ માટે મોટી સંખ્યામાં કેમ્પમાં રિપોર્ટ કઢાવે છે, જેમાં ગરીબ લાભાર્થીઓ મોટી સંખ્યામાં આ કેમ્પમાં રિપોર્ટ કઢાવે છે. અશરફ મંસૂરીનો રિપોર્ટ, NEWS TODAY, Vadodara.
કયો વિસ્તાર છે અને શાનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે?
સલામ અલૈકુમ. બાવામાનપુરા પાણીગેટ એરિયામાં બરોડા પેથોલોજીકલ લેબમાં આપણે દર મહિનાની દસ તારીખે એક જાહેર કેમ્પ રાખેલો હોય છે, જેમાં ડાયાબિટીસના દસ રૂપિયામાં બધાને રિપોર્ટ થઈ જાય અને બીજું કે જે બીજા બધા ટેસ્ટ છે, જે કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, જે બધા બ્લડના એ ટુ ઝેડ રિપોર્ટ, પેશાબના, યુરિનના બધા રિપોર્ટ તમારા પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં કરી આપવામાં આવે છે. જાહેર જનતામાં આટલો સસ્તો કેમ્પ આખા બરોડામાં કોઈ કરતું હોય નહીં. આપણે ત્યાં એક સેવાના ભાવ તરફથી જ આ કેમ્પ રાખવામાં આવેલો છે.